મહુવામાં પક્ષીને પીવાના પાણીના કુંડાનું વિતરણ. આ કાળઝાળ ઉનાળામાં પક્ષીઓને પાણી તેમજ રહેઠાણ મળી રહે તેમજ પર્યાવરણની રક્ષા હેતુ શ્રી જૈન વૈયાવચ ગ્રુપ મહુવા દ્વારા પક્ષીને પાણી પીવાના કુંડા, ચકલીના માળાનું વિતરણ ટોકન દરે સાધના ચા પરિવાર અને બાલાજી બ્રોકરના સૌજન્યથી વિતરણ તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારે રામનવમીના પવિત્ર દિવસે સવારે દસ કલાકે ગૌતમ સ્વીટ પાસે, ગાર્ડન રોડ, મહુવા ખાતે રાખેલ હોય, મહુવાની જાહેર જનતાને પક્ષીઓના પીવાના કુંડા લઈને પાણી પીવડાવાય તેવું કરવા સંસ્થા દ્વારા વિનંતી કરાઈ છે. જેનો મહુવાની પર્યાવરણ પ્રેમી તથા જીવદયા પ્રેમી જનતાએ ખૂબ જ બહોળા પ્રમાણમાં લાભ લીધો છે.
આજ રોજ શ્રી વૈયાવચ ગ્રુપ દ્વારા કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે. કુંડાનું વિતરણ, પંખીઘર તથા ખાતરનું શ્રી વૈયાવચ ગ્રુપ દ્વારા વિતરણ કરવામાં આવેલ છે.
છેલ્લા પંદર વર્ષથી જૈન જાગૃતિ સેન્ટર, જૈન વૈયાવચ ગ્રુપ દ્વારા ઉનાળામાં પક્ષીઓને પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને મહુવાના શહેરવાસીઓ ખૂબ ઉત્સાહથી આ લાભ લે છે. પર્યાવરણ માટે આ જરૂરી છે, તો બધા પાણી પીવડાવો.